હલો દોસ્તો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઓનલાઈન આપણે માઇક મંગાવ્યું હતું, વાયરલેસ માઇક. તો માઇક આજે આવી ગયું છે. Are you કેડીએમનું માઇક આપણે મંગાવ્યું હતું, કેડીએમ એ ટુ ટ્યુબર, બરાબર. આજે આપણે આનું અનબોક્સિંગ કરવાનું છે, તો તમને આપણે બતાવીએ કે કેવું આનું રિઝલ્ટ છે, શું છે, આનું રિવ્યુ આપે, જેથી તમારે એને બાય કરવું હોય તો કરી શકો અને તમે પણ તમારી યુટ્યુબ ચેનલમાં સારા એવા વિડીયોના કોન્ટેન્ટ બનાવી શકો. હાલો, તમને આગળની ક્લિપમાં બતાવું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણું બોક્સ છે, આખું ફૂલ પેકિંગ છે. તો એને આપણે ખોલશું. આમાં અંદર શું શું આવે એ બધું તમને હું બતાવું કે આમાં માઇક સાથે શું શું આવે છે. તો આપણે અત્યારે આને અનબોક્સિંગ કરી રહ્યા છીએ મિત્રો. તો મિત્રો, આપણે એને ખોલી રહ્યા છીએ અત્યારે, તમે જોઈ શકો છો. આપને ટાઈપ સી પોર્ટ મળી ગયો છે, જે આપણું બ્લૂટૂથ કનેક્ટેડ છે, અને સાથે માઇક છે. જો, પ્રીમિયમ ક્વોલિટીનું માઇક છે, તમે જોઈ શકો છો, બરાબર. એને આપણે અહીંયા નીચે રાખી દઈએ અને હજુ એક બોક્સ પણ છે, એ બોક્સમાં આપને શું મળ્યું છે એ પણ જોઈ લઈએ. તો મિત્રો, આમાં આપને ચાર્જિંગ કેબલ મળેલો છે, ખાલી ચાર્જિંગ કેબલ મળેલો છે ટાઈપ સી નો, જોઈ શકો છો, જે આપણે આપણું માઇક ચાર્જ કરવા માટે કામ લાગશે. આવી રીતનું માઇક ચાર્જ કરવા માટે કામ લાગશે, બરાબર. બીજું તો આમાં કંઈ છે નહીં. અને ભેગી આની મેન્યુઅલ આવે કેડીએમની ઓરિજિનલ, જોઈ શકો છો. આમાં ઘણું બધું લાંબુ લાંબુ છે, બરાબર. જો છે, ઘણું બધું લાંબુ લાંબુ છે, જે નિરાતે વાંચશું આપણે. તો આ આપણા ફોન સાથે કનેક્ટ કરી દેવાનું અને અહીંયાથી બ્લૂટૂથ ચાલુ કરવાનું. જોઈ શકો છો તમે, green colour, red colour light થઈ છે. જેવું આપણે ફોનમાં કનેક્ટ કરશું એ ભેગું જ આપણા ફોનમાં સીધું કનેક્ટ થઈ જશે. તો આની વોઇસ ક્વોલિટી તમને નેક્સ્ટ ક્લિપમાં હું બતાવું છું કે આની વોઇસ ક્વોલિટી કેવી છે અને કેવી રીતનું આનું અવાજ આવે છે, બરાબર.
તો આપણે અત્યારે કરી રહ્યા છીએ માઇકનું રિવ્યુ. જે આપણો આ માઇક છે, કેડીએમની માઇક, તેનું આપણે રિવ્યુ કરી રહ્યા છીએ મિત્રો. તો આનું રિવ્યુ એવું રહ્યું છે કે અત્યારે તમે ક્લિપ સાંભળો છો એ માઇક થ્રુ આવે છે. ને બીજું પ્લસમાં કે આ માઇક જેટલું તમે નજીક રાખો છો ને એટલો ઘોઘરો અવાજ આવે, એટલા માટે દૂર દૂર રાખીને તમે સાંભળી શકો, વાત કરી શકો, જેથી તમારો અવાજ ક્લિયર આવે. પણ આપણે એવું શક્ય ન હોય, કારણ કે વિડીયો બનાવતા હોય ત્યારે ગમે ત્યાં માઇક રાખવું પડે, કે હાથમાં રાખી ન રહેવાનું. એટલે આ માઇક મારી તરફથી ન બાય કરવું જોઈએ. તો સસ્તું છે, પણ હવે જેવું સસ્તું એવું તો પછી પ્રોડક્ટ ને, એની કરતાં થોડુંક મોંઘું લેવાય પણ સારું લેવાય, બરાબર છે? તો આ પ્રોડક્ટ મારી દ્રષ્ટિએ તો ન લેવું જોઈએ. કોમેન્ટ કરજો જો તમને આનું વોઇસ ગમતો હોય તો, બાય કરવું હોય તો હું લિંક તમને મોકલી દઈશ.